કઠલાલ તાલુકાની ઘટનાને લઈને સમગ્ર હિન્દુ સમાજમાં ભારે રોષ. વિવિધ હિન્દુ સંગઠનો, સામાજિક આગેવાનો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડા જિલ્લાના સમસ્ત હિન્દુ સંગઠનો તેમજ ખેડા જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. કઠલાલ તાલુકાના બગડોલ તાબે મથુરપુરા પ્રાથમિક શાળામાં ભણતી 4 વર્ષની દીકરીને હેવાન શિક્ષક નામે અખ્તર મિયા, જે 50 વર્ષની ઉંમરનો હોવા છતાં 9 વર્ષની બાળકીને અશ્લીલ પીડાદાયક હરકતો કરતા સમગ્ર હિન્દુ સમાજમાં ભારે રોષ વ્યાપી ગયો. દીકરી તથા તેના પરિવારને તાત્કાલિક ધોરણે યોગ્ય ન્યાય મળે અને આવા હેવાન નરાધમ શિક્ષકને સખતમાં સખત સજા મળે તેવા હેતુથી ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં હિન્દુ અગ્રણીએ જણાવ્યું હતું કે
શા માટે શું આજે આવેદનપત્ર આવ્યા છે. અમે લોકો હિન્દુ સમાજના દરેક સંગઠનો, દરેક સામાજિક સંગઠનો, દરેક ધાર્મિક સંગઠનો આજે ખેડા જિલ્લામાં ભેગા થયા છીએ અને 1 તારીખે કઠલાલમાં જે ઘટના બની છે, 9 વર્ષની દીકરી ઉપર એક મુસ્લિમ દ્વારા, એક વિધર્મી દ્વારા આજે કટમુલ્લો છે, એણે જે છોકરીને સ્કૂલમાં સાફ સફાઈના બહાને બોલાવીને એના કપડાં કાઢીને એની જોડે જે રાક્ષસી વર્તન કર્યું છે, આ મુલ્લાએ એના છાતીમાં બચકા ભર્યા છે. કહેતા મને ખુદને શરમ આવે છે, પણ કહેવું પડશે પ્રજા જાગે એના માટે કે આ કટમુલ્લાઓ અવારનવાર આવી બેન દીકરીનું, હિન્દુ દીકરીનું શોષણ કરે છે ને, તો હિન્દુ સમાજ હવે સાખી નહીં લે. આજે દરેક સમાજ, દરેક સંગઠન, કોઈ એક સંગઠન નહીં, દરેક સંગઠન ભેગા છીએ અને આજે અમે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ. ખેડા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ વિધર્મીને, આજે આ જમાલ્યો છે ને જે વિધર્મી, એને કડકમાં કડક સજા મળે. પહેલાં પહેલું તો એને નોકરીમાં કાયમી માટે બરતરફ કરે, એને ક્યારે જામીન ના મળે, અંડર ટ્રાયલ એનો કેસ ચાલે અને સખ્તમાં સખ્ત એને સજા થાય અને સજા થયા પછી પણ બીજી કોઈ સજા હોય તો એ પણ આપે. અને એનું ઘર જે છે, સરકારને અમારી વિનંતી છે કે જે યોગી બાબાનું જે બુલડોઝર ચાલુ છે ને યુપીમાં, એ જે ગુજરાતમાં ભૂપેન્દ્ર કાકાને કહીએ છીએ કે તમે પણ અહીંયા બુલડોઝર ચલાવો અને આ જે છે ને મુલ્લો, એનું ઘર તોડીને નેસ્તો નાબૂદ કરી દો, જેથી બીજાને ખબર પડે કે આ રાક્ષસી કૃત્ય કરતા વિચાર કરવો પડે. અને હિન્દુ ક્યારેય ચૂપ નહીં રહે. દરેક હિન્દુ સમાજ એક સાથે છો ને ભાઈ? એક સાથે છો ને બધા? બોલો જય જય શ્રી રામ. લાગણી માંગણી એટલી જ છે કે સરકાર અને કલેક્ટર સાહેબ આ રજૂઆત ઉપર પહોંચાડે અને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે, તાત્કાલિક આને.